નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચાર તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ સત્તાવનસો પ્લસ કટા નવી તુવેરની આવક છે અને નવી તુવેરની લૂઝની અંદર હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જઈએ અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ તુવેરનો ભાવ ચૌદસો ને ઓગણએંસી રૂપિયા થયો ભાઈ. બીડીએન એ ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, સુપર ક્વોલિટી. ચૌદસો ને ઓગણએંસી રૂપિયા ભાવ આજનો ભાઈ બીડીએનનો. જોઈ લો ક્વોલિટી, ચૌદ ઓગણએંસી ભાઈ, બીડીએન સુપર. હા ભાઈ, ચૌદસો ઓગણએંસી ભાવ આજનો. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, દાણે પણ સારી છે. આ તુવેરનો ભાવ ચૌદસો ને બાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો ચૌદસો બાવીસ રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદ બાવીસ ભાવ. જુઓ ભાઈ, દાણે સારી છે. જો આ તુવેરનો ભાવ ચૌદસો ને ચૌદ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે, ચૌદસો ને ચૌદ રૂપિયા ભાવ આનો આજનો. જો ક્વોલિટી, ચૌદસો ચૌદ ભાવ. જોઈ લો ભાઈ, ક્વોલિટી સારી હે ભાઈ. ભાઈ નવી સાવજ છે, સુપર ક્વોલિટી, ચૌદસો ને ઓગણત્રીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી, દાણે પણ સારી છે. જોઈ લો ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ સાવજનો આજનો ભાઈ, સુપર ક્વોલિટીનો. જો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, ચૌદસો ઓગણત્રીસ ભાવ સાવજનો ભાઈ, સુપર ક્વોલિટી માલ. જો ભાઈ જાપાને નવી ચૌદસો ને બાવન રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી છે, ચૌદસો ને બાવન રૂપિયા ભાવ આજનો જાપાનનો. જોઈ લ્યો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, ચૌદસો બાવન ભાવ, સુપર ક્વોલિટીમાં હાલા ભાઈ, ચૌદસો બાવન ભાવ જાપાન આજનો. જો આ તુવેરનો ભાવ ચૌદસો ને ચાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો ચાર ભાવનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી, ચૌદસો ચાર ભાવનો. જોઈ લ્યો ક્વોલિટી, ચૌદસો ચાર ભાવ.
પાંચ રૂપિયા, છ, સાત, આઠ, નવ, દસ, આઠ રૂપિયા, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ રૂપિયા બિલ ચૌદ ત્રેવીસ.
ચૌદસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થયો હવે આનો. સાવજ એ ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે. ચૌદસો ને ત્રેવીસ રૂપિયા ભાવ સાવજનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદસો ત્રેવીસ સાવજ. ચૌદસો નવ રૂપિયા ભાવ થયો સાવજ એ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે. ચૌદસો નવ રૂપિયા ભાવ સાવજનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદસો નવ રૂપિયા ભાવ સાવજનો. જુઓ ક્વોલિટી સારી છે ક્વોલિટીમાં ભાઈ. સાવજ એ નવી ચૌદસો ને આઠ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સારી છે ભાઈ દાણે. ચૌદસો ને આઠ રૂપિયા ભાવ સાવજનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદસો આઠ રૂપિયા ભાવ સાવજનો. જુઓ ક્વોલિટી સુપર. હા ભાઈ, આ તુવેરનો ભાવ ચૌદસો ને છવ્વીસ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો છવ્વીસ ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદસો છવ્વીસ, જોઈ લો. આ તુવેરનો ભાવ ચૌદસો ને એક રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે, જોઈ લો. ચૌદસો ને એક રૂપિયા ભાવનો આજનો ભાઈ તુવેરનો. જોઈ લો ક્વોલિટી તુવેરની, ચૌદસો એક ભાવનો આજનો. જુઓ, આ તુવેરનો ભાવ ચૌદસો ને આઠ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો ને આઠ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદસો આઠ. જુઓ ક્વોલિટી, ચૌદસો આઠ. ચૌદસો ને અગિયાર રૂપિયા ભાવ થયો આ તુવેરનો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો. ચૌદસો ને અગિયાર ભાવ, ક્વોલિટીમાં સારી છે. જુઓ, ચૌદસો અગિયાર ભાવનો. જુઓ, જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને એકવીસ રૂપિયા ભાવ થયો સાવજ એ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને એકવીસ રૂપિયા ભાવ સાવજનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, ચૌદસો એકવીસ ભાવનો આજનો. જુઓ, ચૌદસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો આ તુવેરનો. ક્વોલિટીની વાત કે ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો. ચૌદસો ને ચોવીસ રૂપિયા ભાવ, ક્વોલિટીમાં સારી છે ભાઈ. ચૌદસો ચોવીસ ભાવનો આજનો. જુઓ, આ તુવેરનો ભાવ ચૌદસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ, ચૌદસો રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદસો ભાવ. જુઓ ક્વોલિટી સારી એમ તો, ચૌદસો ભાવ થયો ભાઈ. ચૌદસો ને આઠ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને આઠ રૂપિયા ભાવ હતો એનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદસો આઠ. જો ક્વોલિટીમાં પણ સારો માલ હે ભાઈ.